બોટાદ સાયબર ક્રાઇમ દ્વારા કરોડો રૂપિયાના સાયબર ક્રાઇમના ગુનાના મુખ્ય સૂત્રધારને ઝડપી લેવામાં સફળતા પ્રાપ્ત કરી છે. પકડાયેલા શખ્સ દ્વારા ખોટી એપ્લિકેશન બનાવીને લોકો સાથે ફ્રોડ કરતો હતો. પાંચ જેટલી ફરિયાદો ભારત સરકારના એનસીઆરપી પોર્ટલમાં નોંધાઈ હતી. પોલીસે મુખ્ય આરોપીને ઝડપીને અન્ય ત્રણ જેટલા આરોપીને પકડવા કવાયત હાથ ધરી છે. બોટાદ પોલીસે ગઢડા શહેરના અલીરાજા સબ્બીર અલી નામના શખ્સને ઝડપી લીધો છે. જો કે એકાઉન્ટ કરતા તેતાલીસ કરોડ સાઠ લાખના વ્યવહારો થયા હોવાનું ખુલવા પામ્યું છે. આ મામલે વધુમાં બોટાદ એસપીએ જણાવ્યું હતું કે અંદાજે સો કરોડનો સાયબર ફ્રોડ થયો હશે, જેથી પોલીસે ગહન તપાસ હાથ ધરી છે અને તેના મૂળ સુધી પહોંચવા પોલીસે મથામણ શરૂ કરી છે.
એ જ પહેલમાં આપણે જે બોટાદ પોલીસ દ્વારા અને બોટાદ પોલીસના જે સાયબર ક્રાઇમ બ્રાન્ચ છે, આપણે કહીએ કે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા અનેક પ્રકારથી, એટલે સોશિયલ મીડિયાથી લઈ બીજી તરીકાની જે આપણે ટેકનિકલ ઇન્ટેલિજન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી આપણે એક મોટું એમાં એક ગેંગ ઝડપી પાડેલ છે. એ ગેંગ પાસેથી અત્યાર સુધી જે માહિતી મળી છે કે એના ગેંગ સામે લગભગ પાંચ જેટલી કમ્પ્લેન જે આપણે ભારત સરકારનું જે એનસીઆરપી પોર્ટલ છે ત્યાં દર્જ થયેલી છે. એ પાંચ કમ્પ્લેનમાં લગભગ દેઢ કરોડ જેટલા નાણાં ગયા છે. પણ અમુક કમ્પ્લેન્ટ્સ એવી પણ છે કે જે પોર્ટલ ઉપર આપણે રજિસ્ટર થયેલ નથી, તો એ એના અકાઉન્ટ્સની અમે માહિતી મેળવી અને એ અકાઉન્ટમાં જે પૈસા આવ્યા છે અને જે પૈસા સગા ભગા કરે છે સાયબર ફ્રોડ મારફતે એ જોયું તો એમાં અત્યાર સુધી અમે તેતાલીસ કરોડ અને સાઠ લાખ રૂપિયા જેટલા વ્યવહારો મળ્યા છે. એ બધા આ જે આરોપી છે જે આપણને ઝડપી પાડેલ છે એ આરોપી જે આ બધા પૈસા રિસીવ પણ કરેલા છે અને એમના ગેંગમાં એ પૈસાને સગે વગે કરીને અને વેચેલા છે. અને હવે આપણે તપાસ એવી ચાલુ છે કે આ ભાઈ કેટલા બીજા માણસોથી મળેલા છે અને આગળ એ પૈસાનો એટલે કઈ રીતે ડિસ્પોઝ કરે છે. અમારી શંકા એવી છે કે એ કદાચ જે આપણે કહીએ કે ક્રિપ્ટોકરન્સીઝમાં ડિસ્પોઝ કરતા હોય હશે, બીજી કોઈ એવી મની લોન્ડરિંગની જે અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓ છે એમાં પણ એ પૈસાને ડિસ્પોઝ કરતા હશે. આ અત્યારે એ જે આરોપી ઝડપાયા છે એ અલી રાજા શબ્બીર અલી મગવાણી, જે અહીંયા બોટાદના ગઢડા તાલુકાના રહેવાસી છે.
તો એમને પાસેથી અત્યાર સુધીમાં જે ખબર પડી છે તો એમના ગેંગના બીજા ત્રણ લોકો પણ સામે આવ્યા છે આ તપાસ દરમિયાન, અને બીજા પણ એવા શંકાઓ છે કે અમે અત્યાર સુધી એ માણસ જે બીજા બીજા લોકોને લોકોના જે મ્યુલ અકાઉન્ટ ખોલાવીને અને આવા કરે છે, તો અમારી શંકા અને અમારી અત્યાર સુધી એક બે જે સ્ટેટમેન્ટ વાંચે છે એના આધારે એવું લાગે છે કે આ ગેંગ બહુ મોટું એટલે પૈસાનો સાયબર ફ્રોડનો કરી રહ્યા છે અને બહુ મોટા જે રકમ છે, લગભગ આમાં રકમ સો કરોડ સુધી પહોંચી શકે છે એવી અમારી શંકા છે. તો એટલી રકમના આ લોકો સાયબર ફ્રોડ કરીને અને આ પૈસાની મની લોન્ડરિંગ કે આમ તેમ કરીને અને પૈસાને સગે વગે કરી રહ્યા છે.
સર, હાલ આરોપી કેટલા ઝડપાયા?
અત્યાર સુધીમાં એક આરોપી આપણે પાસે જે મેઇન આરોપી છે એ હાથ લાગ્યા છે અને બીજા આરોપીઓની તપાસ અને શોધખોળ ચાલુ છે.